સુરતના લિંબાયત વિસ્તારમાં ડુંભાલ ફાયર સ્ટેશન પાસે એક યુવકની છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. આ સનસનીખેજ ઘટના બાદ પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી પાડીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ હત્યામાં સંડોવાયેલા અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. મૃતક આલોક અગ્રવાલ બ્રોકરનો વ્યવસાય કર્યો હતો. અજાણ્યા શખ્સોએ તેને છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાઓના આધારે દીપક સરજુસિંહ અને ભગવાન સવાઈ નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઉપરાંત આ ઘટનામાં સંડોવાયેલા અફસાખ અને અબરા નામના બે અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રકશન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે રાજસ્થાન સમાજના લોકો મોટી સંખ્યામાં ત્યાં એકઠા થયા હતા. તેમણે આરોપીઓ સામે ભારે રોષ ઠાલવ્યો હતો અને સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ દરમિયાન કેટલાક લોકોએ આરોપીઓને દંડા વડે માર મારવાનો પ્રયાસ પણ કર્યો હતો, જેના કારણે થોડા સમય માટે પરિસ્થિતિ તણાવપૂર્ણ બની હતી. પોલીસે પરિસ્થિતિ પર કાબૂ મેળવીને રિકન્સ્ટ્રક્શન પ્રક્રિયા પૂર્ણ કરી હતી. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે 2 વાગ્યાના અરસામાં વહેલી સવારે એક બનાવ બન્યો હતો, જેમાં મર્ડરની ઘટના હતી. આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ ત્યાંથી જે ઘટના બની હતી ત્યાંની વિગતો ચકાસવાની શરૂ કરી અને તરત જ જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એને પકડી પાડ્યા છે. આ આરોપીઓમાંથી એકનું નામ ભગવાન મંગલુ સ્વાઈન છે અને બીજાનું નામ છે દીપક કુમાર સરજુ પ્રસાદ સિંઘ. આ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ ઉપરાંત અન્ય બે આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે. એમાંથી સ્થળ ઉપર મારનાર તરીકે અન્ય એક વ્યક્તિ અબરાર લસ્સી કરીને છે, પોલીસ હજી એને શોધી રહી છે. આ ઉપરાંત ચોથો વ્યક્તિ અશફાક કરીને છે. આમાં મૂળ જેનું કહી શકાય એ અશફાક છે કે અશફાકનો ઝઘડો જે મરણ જનાર છે એના સાથે થયો હતો અને એ ઝઘડા અનુસંધાને અશફાકે આ લોકોના અશફાકના મિત્રો હતા, તો આ લોકોએ નક્કી કરેલ કે આને કઈ ને કઈ રીતના પાઠ ભણાવવો છે, એ પ્રકારની માનસિકતા સાથે એ લોકો આવ્યા હતા. ત્યાં જઈ અને એના સાથે આવી રીતના મારામારીનો બનાવ કરી અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવ અનુસંધાને પોલીસે અન્ય જે બે આરોપીઓ છે એની પણ ધરપકડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. જે ઘટના છે એમાં બે આરોપીઓ જે પકડાયા છે, દીપક કુમાર અને ભગવાન મંગલુ સ્વાઈન, આ બંને વિરુદ્ધ અગાઉ પણ એક એક ગુના છે. જેમાંથી દીપક કુમાર વિરુદ્ધ ડિંડોલી ખાતે કોરોના વખતેનો જે 188નો કેસ હતો એ અને જે જાહેરમાં જુગાર રમીને કરતો હતો એ પ્રકારનો કેસ નોંધાયેલો છે. આ ઉપરાંત જે અન્ય વ્યક્તિ છે ભગવાન સ્વાઈન, એના વિરુદ્ધ 135 જીપી એક્ટ 135નો ગુનો નોંધાયેલો છે.
હા સર, જે મર્ડર કરનાર છે એના વિરુદ્ધ કોઈ ગુના છે?
એના વિરુદ્ધ પણ કેટલાક ગુનાઓ છે, એની તપાસ અત્યારે ચાલુ છે. આ ઉપરાંત અન્ય જે લોકો સંકળાયેલા છે એના વિરુદ્ધ પણ અમે જે તપાસી રહ્યા છીએ કે એમાં કોણ કોણ કયા પ્રકારના ગુનાઓમાં સામેલ હતા. અને બીજી એક વસ્તુ એ છે કે આમાં જે લોકો ચોથાનું નામ આપે છે અશફાક, એના પણ એવિડન્સ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે ખરેખર એ ઇન્વોલ્વ હતો, કઈ રીતના ઇન્વોલ્વ હતો, એ લોકોના જે વાતચીત થઈ હતી એ વાતચીત અમે તપાસી રહ્યા છીએ અને એ મુજબ જે પણ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
હત્યાનું મુખ્ય કારણ શું હોઈ શકે છે? કારણ કે આખી રાતે નીચે મૃતક ઉભા રહ્યા આવ્યો, તેને ફોન કરી બોલાવવામાં આવ્યો હતો કે શું છે સર?
જે ઘટના છે એ જે સ્થળે બની છે એ જે મૃતક છે એ ત્યાં જ રહે છે અને એ રૂટીનમાં ત્યાં બેસી જ રહેતો હતો, એ પ્રકારની માહિતી જે આરોપીઓ હતા એ લોકોને હતી જ. અને બીજું એ લોકો એકબીજાના પરિચયમાં થોડા ઘણા હશે એવું અત્યારે લાગી રહ્યું છે, કેમ કે થોડા દિવસો પહેલાં જ્યારે એના આ લોકોના જે ઇન્ટ્રોગેશનમાં અમને વિગત મળી છે એ મુજબ અશફાક સાથે ઝઘડો થયો, એ ઝઘડાનું એક જાતનું વેર લેવા માટે જ આ પ્રકારની ઘટનાને અંજામ આપવા હોવાનું અત્યારે અમને જણાય છે. કેમ કે જે બાબતો ઇન્ટ્રોગેશનમાં મળી એની સાથે સાથે જે પુરાવાઓ મળી રહ્યા છે એ ઘણા બધા એકબીજાને મેચ કરે છે, તેથી આ વસ્તુ ઉપર અત્યારે અમને જણાય છે. તે છતાં પોલીસ ઇન્વેસ્ટિગેશન તમામ એંગલ ઉપર ઓપન છે, જે પણ અમને તથ્ય મળશે, એવિડન્સ મળશે એ મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે.
સર, અશફાક અને મૃતકની કઈ પ્રકારની મિત્રતા હતી, કયા વાતને લઈને ઝઘડો થયો?
અશફાકનું ઝઘડો કયા વાતને લઈને થયો હતો એ બાબત તો જ્યારે અમે અશફાકને પકડશું ત્યારે જ અમે કહી શકશું. અને આ લોકો તો એના મિત્રો હતા એટલે એની સાથે રહેતા હતા, એટલે અશફાકના કહેવાથી કર્યું છે એ પ્રકારની પ્રાઇમરી વિગત અમને આપી છે. કેમ કે આરોપીઓ અત્યારે જે બોલે છે એને અમારે એવિડન્સ સાથે ક્રોસ વેરીફાઈ કરીને જ આગળની કાર્યવાહી કરવાની હોય છે.
સર, વાત કરીએ કે મૃતકના હાથ આંગળી કાપી નાખીને 30થી વધુ ઘા માર્યા, તો આ વાતમાં કેટલી સત્યતા છે?
પોલીસે આમાં ઇન્વેસ્ટિગેશન કર્યું છે, ઇન્ક્વેસ્ટ પણ ભર્યું છે અને પીએમ રિપોર્ટ પણ આવનાર છે. એટલે પીએમ રિપોર્ટ ઉપરથી અમે કહી શકશું કે કેટલા ઘા છે. ઇન્ક્વેસ્ટ પંચનામા ઉપરથી આગળની વિગત મળશે. એના ઉપર ત્રણેય જણાએ મળીને એટેક કરેલો હતો એ સત્ય છે. એના ફૂટેજીસ પણ અમારી પાસે છે અને એના એઝ એન એવિડન્સ પણ અમે એ બાબતને લીધેલી છે.
સર, અશફાક સામે ત્રણ આરોપીઓમાં સાથે
આ જે ત્રણ આરોપીઓ છે એમાં બે તો અત્યારે પકડાઈ ગયા છે, એ છે દીપક કુમાર અને ભગવાન સ્વાઈન. ત્રીજો છે એ અબરા લસ્સી કરીને છે, એ માન દરવાજાનો છે. અશફાકનું સ્થળ ઉપરનું આ ઘટનામાં અમે શોધી રહ્યા છીએ કે સ્થળ ઉપર કઈ જગ્યાએ હાજર હતો, પરંતુ સીસીટીવીમાં ત્રણ જણા છે એમાંથી અશફાક નથી.
સર, મૃતક શું કામ કરતો?
જે મરનાર હતો એ પોતે આમ તો એના ભાઈઓ સાથેના એના સંબંધો બિઝનેસના અને એના ડીલિંગ્સના ને એના હતા. આ ઉપરાંત એ ફરતો રહેતો હતો અને છોટા કંઈ નાનો મોટું કામ કરતો રહેતો, એ મુજબની વિગતો મળી છે.
વ્યાપારીની હત્યા બાદ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કે લિંબાયતમાં ગત રોજ ડુંભાલ ખાતે એક હત્યા કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ લિંબાયત પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. પરંતુ અત્યારે આરોપીને કડક સજા મળે તે માટે પંચનામા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો, આરોપીનો અત્યારે હાલ છે પંચનામા માટે ઘટના સ્થળ પર લાવવામાં આવ્યું છે અને અત્યારે હાલ છે રિકન્સ્ટ્રક્શન, એટલે કે રિકન્સ્ટ્રકશન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે આ જ છે જે આરોપી જે સીસીટીવીમાં જોવા મળી રહ્યા છે કે જે હત્યાનો બનાવ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, તેમના દ્વારા છે તીક્ષ્ણ હથિયાર વડે ધારદાર છે તે જે વાર કરવામાં આવ્યો હતો અને જે અગ્રવાલ જે હતો તેને ઘટના સ્થળે છે તે મોત નીપજ્યું હતું. અત્યારે હાલ છે આપ જોઈ શકો છો કે લિંબાયત પોલીસ દ્વારા છે પંચનામા કરવામાં આવ્યો છે, રિકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો કે લોકોમાં ભારે રોષ છે એ જોવા મળી રહ્યો છે. ત્યારે અહીંયા લોકો છે ફાંસી આપો, ફાંસી આપોની માંગ છે તે કરવામાં આવી રહ્યો છે. લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. લિંબાયત પોલીસની જે કામગીરી છે તેને લોકો બિરદાવી રહ્યા હોય તેવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. ત્યારે ભાઈ એટલા લોકો છે તે એગ્રેસિવ બની ચુક્યા છે કે ફાંસી આપો, ફાંસી આપોના છે તે બોલ છે તે અહીંયા બોલવામાં આવી રહ્યા છે. ત્યારે આરોપીને પણ અહીંથી લઈ જવા મુશ્કેલ પડી રહી છે. પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો, અત્યારે હાલ છે લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. ફાંસી આપો, ફાંસી આપોના જે છે તે લોકો અહીં માંગ કરી રહ્યા છે. ત્યારે આરોપીઓને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ છે અહીં છે તેમનું રિકન્સ્ટ્રકશન કરવામાં આવી રહ્યું છે, એટલે કે પંચનામું કરવામાં આવી રહ્યું છે. આરોપીઓને કડકમાં કડક સજા મળે તે માટે છે તે અત્યારે હાલ અહીં છે તે લોકોને ઘટના સ્થળ પર લાવવામાં આવ્યું છે અને રિકન્સ્ટ્રકશન એટલે પંચનામું કરવામાં આવશે. ઘટનાને જે અંજામ આપવામાં આવ્યું છે તેનું રિકન્સ્ટ્રકશન અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે અને કડકમાં કડક જે છે તે કાર્યવાહી થાય તેવી માંગ સાથે લોકો છે અત્યારે અહીં ઉમટી પડ્યા છે. આપણે કેટલાક સામાજિક કાર્યકર્તા સાથે વાત કરીશું, સામાજિક આગેવાન સાથે વાત કરીશું. શું માંગ છે તમારી?
पुलिस प्रशासन को दिल से अभिनंदन करता हूँ। ये भारतीय जनता पार्टी की सरकार है, ये योगी आदित्यनाथ जी और हर्ष भाई संघवी की सरकार की तरह काम करने वाले लोग हैं। कोई कीमत पर इनको छोड़ेंगे नहीं अब, चाहे कुछ भी हो।
લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, અમે બી પબ્લિક વચ્ચે દબાઈ ચુક્યા છે, એટલે પબ્લિક જમાવડો જોવા મળી રહ્યો છે. વ્યાપારીની હત્યા બાદ લોકોમાં રોષ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે તમે જોઈ શકો છો કે આરોપીને અત્યારે હાલ ઘટના સ્થળ પર લઈ આવવામાં આવ્યો છે અને ત્યાં લોકોમાં રોષ છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે અમારા કેમેરામેન પણ અહીં દબાઈ ચૂકે છે, એટલી ભીડ છે, લોકોમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો, અમારે જવા માટેની પણ જગ્યા, એટલો લોકોમાં રોષ છે. ફાંસી દો હત્યારા કો ફાંસી દો આજ છે બોલવામાં આવી રહ્યા છે. લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો અમે જો બતાવીશું કે પબ્લિક નો જમાવડો હાલ અહીં જોવા મળી રહ્યો છે. આરોપીને છે ઘટના સ્થળ પર લાવાયા છે, પરંતુ જે મુખ્ય આરોપી છે તે હજુ પણ ઘટના સ્થળ છે જોવા મળી રહ્યા છે. ત્યારે પોલીસના દ્રશ્યો બતાવીશું. અત્યારે હાલ છે રિકન્સ્ટ્રકશન છે તે કરાઈ રહ્યું છે. ત્યારે જોઈ શકાય છે કે જે મુખ્ય આરોપી છે તે પણ હજુ ફરાર છે અને અત્યારે હાલ છે લિંબાયત પોલીસ દ્વારા તમામ પોલીસ કાફલા ખાતે છે આરોપીને અત્યારે હાલ છે અહીં લઈ આવવામાં આવ્યું છે. ત્યારે દ્રશ્યો આપ જોઈ શકો છો કે આ પ્રમાણે છે, કડકમાં કડક કાર્યવાહી થાય આરોપીને તે માટેની અહીંયા પંચનામું કરાઈ રહ્યું છે. એટલે કે ઘટનાને જે અંજામ આપવામાં આવ્યું હતું, સીસીટીવી પણ વાયરલ થયા હતા અને સીસીટીવીમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે આ જ છે આરોપી હતા તે તીક્ષ્ણ હથિયાર વડે છે વ્યાપારીઓ પર હુમલો કરતા જોવા મળી રહ્યા હતા અને તે જ સીસીટીવી અત્યારે હાલ વાયરલ થયા છે અને લિંબાયત પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક કડકમાં કડક સજા. ગત રોજ લિંબાયત ડુંભાલ વિસ્તારની અંદર એક વ્યાપારીની કરુણ હત્યા કરી દેવામાં આવી હતી. તેના સીસીટીવી પણ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો હતો કે ત્રણ જેટલા શખ્સો આવે છે અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા જોવા મળે છે. ત્યારે લિંબાયત પોલીસ દ્વારા આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા, પરંતુ આરોપીઓને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે પંચનામા માટે ડુંભાલ વિસ્તારની અંદર ઘટના સ્થળ પર લઈ આવવામાં આવ્યો હતો. ત્યારે પબ્લિકમાં છે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. હજુ પણ આપણે દ્રશ્યો બતાવીશું કે લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તેમની એક જ માંગ હતી કે આરોપીઓને ફાંસીની સજા સુધી ફાંસી આપવામાં આવે, ફાંસીની સજા સુધી એને પહોંચાડવામાં આવે તે પ્રકારની માંગ હતી. કેટલાક લોકો અહીં રહીશો છે, આપણે એમની સાથે વાત કરીશું. તેમની અંદર ઘણો એવો રોષ જોવા મળી રહ્યો છે. જે લિંબાયત પોલીસ દ્વારા જે આરોપીઓને અત્યારે હાલ ઘટના સ્થળ પર લાવવામાં આવ્યા હતા, અહીંના આજુબાજુના સોસાયટીના લોકો ભેગા થયા હતા. શું માંગ હતી આપની?
અમારી માંગ તો આ જ હતી, ભાઈ, વહેલાથી વહેલા આ લોકોને પકડાય. પણ જે અમારે સ્થાનિક રાજનીતિક અગ્રણી છે કે સામાજિક અગ્રણી છે, આની સતર્કતા અને પોલીસની સતર્કથી પહેલા આરોપી પકડાઈ ગયા છે. પણ આ જોવામાં મળ્યો છે કાલાંતરમાં બી કે આ આરોપીઓને છે ને સજા નિયમિત નહીં મળતી હોય, તો અમારે તો આજ અમારી છે બધા જે અમારા રાજનીતિક અગ્રણી છે કે જે પોલીસ પ્રશાસન છે કે અમારા વિધાયિકા સંગીતાબેન પાટીલ છે, કે આ લોકોને ફાંસીની સજા સુધી થાય ને ત્યાં સુધી અમને આ રોષ નહીં જવાનો છે.
જી, જે પ્રમાણે હજુ પણ આપણે લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો દ્વારા છે તે માંગ કરવામાં આવી રહી છે કે આરોપીઓને ફાંસીની સજા સુધી પહોંચાડવામાં આવે. ત્યારે સામાજિક અગ્રણી એટલે કે સ્થાનિક કોર્પોરેટર બી આપણી સાથે છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જી, કેવા પ્રકારની કાર્યવાહીની માંગ છે, કારણ કે લોકો દ્વારા હવે માંગ કરવા ઉઠી છે?
हमारे विस्तार की जनता बड़ी शांत जनता है, सभी व्यापारी लोग हैं। यहाँ मोटा भागे राजस्थानी समाज और गुजराती समाज यहाँ हमारा रहता है और मैं सबसे, हमारी जनता कभी भी किसी के साथ में कोई इस प्रकार की घटना नहीं करती है। यदि इस प्रकार की घटना सामने आती है तो जनता का रोष आपने देखा होगा, 5000 पब्लिक रोड के ऊपर आ गई और इस घटना को हम यहाँ तक पहुंचाने का प्रयास करेंगे कि कभी जीवन में इस प्रकार की कोई घटना करे नहीं। और हम दोनों कॉरपोरेटर है, हमारे सभी दोनों बहनें कॉरपोरेटर है, चारों कॉरपोरेटर है। कल से हम पुलिस के साथ में संकलन में है, गृह मंत्री जी के साथ में संकलन है, प्रदेश अध्यक्ष जी के संकलन में है और हमारी विधायिका के संकलन में है और उन दोनों ने कार्रवाई करके आज अंजाम तक पहुंचाया है। जितनी कड़क से कड़क सजा हो और ये जनता को पूरा न्याय मिले, ऐसा प्रयास तक हम पूरा ईमानदारी से काम करेंगे।
જી, લિંબાયત પોલીસની આ પ્રમાણેની કાર્યવાહી ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ બાબતે આપનું શું કહેવું?
જે બનાવ બન્યો અમારા વિસ્તારમાં એ નિંદનપાત્ર છે અને એની ફેમિલીને આજે સમજી લો કે એટલું દુઃખ આવ્યું છે, એના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એને આશ્વાસન મળે અને એની ફેમિલીને સપોર્ટ મળે. અને જે નિંદા બન્યું છે એને કોઈ પણ સંજોગોમાં ચલી લેવા નહીં. આવા ગુંડા ટપોરીને કોઈ પણ કડકમાં કડક સજા થવી જોઈએ અને તાત્કાલિક આ કોર્ટમાં કેસ ફાસ્ટ કોર્ટમાં ચાલી અને છેલ્લા એક મહિનાની અંદર સજા થાય એવી અમારી સ્થાનિક કોર્પોરેટર તરીકે મારી માગ છે.
જી, લોકો દ્વારા પણ માંગ કરવામાં આવી રહી છે કે ફાંસીની સજા આપે. આ પ્રથમ વખત એવું ઘટના કહી શકાય, કારણ કે પોલીસ કરતા પબ્લિક વધારે જોવા મળી.
આવી ઘટના બનવી જ ના જોઈએ અને આવા ઘટનાના જે ટપોરીઓ છે એને બાનમાં સરકારે લેવા જોઈએ અને સત્તા આજે પોલીસે પણ બાનમાં લીધા છે અને આવા ટપોરીઓને એકદમ કડકમાં કડક સજા થાય એવી અમારી સ્થાનિક કોર્પોરેટર તરીકે માગ છે.
જી, જે પ્રમાણે કરુણ હત્યા કરવામાં આવી હતી લિંબાયતના ડુંભાલ વિસ્તારની અંદર અને તેના સીસીટીવી પણ વાયરલ થયા છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે એક શખ્સને ત્રણ જેટલા શખ્સો છે તે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી રહ્યા છે, પરંતુ બે આરોપીને ગણતરીના કલાકોમાં લિંબાયત પોલીસે ઝડપી પાડ્યા છે, પરંતુ હજુ પણ મુખ્ય આરોપી છે તે પોલીસ પકડથી બહાર છે અને લોકોની માંગ છે કે આ આરોપીઓને જલ્દીથી જલ્દી પકડવામાં આવે અને તેને ફાંસીની સજા સુધી પહોંચાડવામાં આવે તેવી માંગ સાથે અહીંયા જનસેલાબ ઉમટી પડ્યો હતો. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગોરવ, Divyang News, Surat.